નમસ્કાર, મારું નામ નેન્સી છે અને હું અને મારા હસબન્ડ ચિંતન મહેતા અમે સાથે મળી અને એક પ્રયાસ કરી રહ્યા છે. અમારો ઉદ્દેશ છે કે ગુજરાતી એ ઘર ઘરમાં બોલાય અને ઘર ઘરમાં વંચાય, અને આ માટે અમે અત્યારે જે ભાગ પર ફોકસ કરી રહ્યા છીએ એ છે બાળ સાહિત્ય. શું કામ બાળ સાહિત્ય? આપણી આવનારી પેઢીને આ આપણે ભાષા કઈ રીતે આપીશું? સ્કૂલમાં તો મેન્ડેટરી રહ્યું નથી, અને આજે હું પણ વાત કરી રહી છું તો પણ મારા બોલવામાં પણ કેટલાક શબ્દો ઇંગ્લિશના નીકળી જ જાય છે. હવે એ સારું છે કે ખરાબ છે મને નથી ખબર, પણ આ હકીકત છે. અને ઓફકોર્સ ઇંગ્લિશ જરૂરી પણ છે, કેમ કે કોર્પોરેટ લેંગ્વેજ છે, આપણે આગળ જતાં એજ્યુકેશનમાં કે કરિયરમાં એની જરૂર પડવાની છે, પણ not at the cost of Gujarati. આપણે જો આપણા બાળકોને ગુજરાતી નહીં આપીએ તો ઇમેજિન, આજે આપણે થોડું ભાંગ્યું તૂટું ગુજરાતી બોલીએ છીએ, આગળની જનરેશન એના કરતાં પણ ઓછું બોલશે, અને એના પછીની બે પેઢી પછી તો શાયદ આ ભાષા જ જતી રહેશે. અને એક વખત તમે એક બાળક પાસેથી ભાષા લઈ લેશો તો તમારું કલ્ચર, તમારી ટ્રેડિશન, તમારી હેરિટેજ બધું જ નીકળી જાય. એટલે એક નાનો એવો પ્રયાસ અમે કરવા ઈચ્છીએ છીએ કે જેનાથી we want to inspire all the young parents to start reading. એમના બાળકો સાથે બેસીને ગુજરાતી ભાષા વાંચે. શું વાંચી શકાય? ઘણું બધું બાળ સાહિત્ય છે, એટલું બધું સરસ છે. તમે બાળગીતો લઈ શકો, જોડકણાઓ લઈ શકો, ઉખાણાઓ લઈ શકો, વાર્તાઓ લઈ શકો, કવિતાઓ લઈ શકો, બહુ બધું બાળ સાહિત્ય છે. મળશે ક્યાંથી? વેલ, પરિવર્તન પુસ્તકાલય કાંદીવલી ખૂબ જ સારી જગ્યા છે. અહીં એક વખત આવો, અહીંયા આગળ એકવાર ચેક કરો. અહીંયાનો સ્ટાફ પણ ઘણો સરસ છે, તમને જોઈતી બુક્સ સારી રીતે તમને મળી શકશે. અને પછી કરવાનું શું છે? કંઈ જ નહીં, દિવસમાં દસ મિનિટ બાળક સાથે બેસીને વાંચો. તમે એમ ના વિચારો કે એને સમજાશે કે નહીં સમજાય, એ એ કઈ રીતે એને અડોપ્ટ કરશે એ પછીની વાત છે, એના પર છોડી દો. એક આદત પાડો કે સાથે બેસીને વાંચવાનું શરૂ કરો. હું તમને મારો અનુભવ કહું, આવું કંઈ કરવાનો અમારો વિચાર પણ નહોતો, અમને વાંચન ગમતું હતું, પણ મારી દીકરી જ્યારે છ મહિનાની થઈ ત્યારે અમે એક પ્રયાસ કર્યો કે આ જે અમે કરી રહ્યા છીએ એ બધા લોકો સુધી કઈ રીતે પહોંચે. So we created a page on Instagram. એ પેજનું નામ છે મજ્જાની વાત, જેના પર અમે ગુજરાતી બાળ સાહિત્યને સારી રીતે એક ઇન્ટરેસ્ટિંગ અને ફન વેમાં આગળ રજૂ કરી રહ્યા છીએ. તમે એકવાર એ પેજ ચેક કરી શકશો, ત્યાંથી પણ તમને ઘણું બધું કન્ટેન્ટ મળશે. એમાં અમે લિરિક્સ પણ નાખીએ છીએ દરેક કવિતાના, અને એમાં અમે બુક રેકમેન્ડેશન્સ પણ નાખીએ છીએ. તો તમે એકવાર ચેક કરજો, તમને ત્યાંથી ડિટેલ્સ મળશે. બેઝિકલી અમે આ પેજ થ્રુ પેરેન્ટ્સ સુધી પહોંચવા માંગીએ છીએ, કારણ કે જો સ્કૂલ નહીં શીખવે, જો આપણે પણ નહીં શીખવીએ, તો બાળક ગુજરાતી શીખશે ક્યાંથી? તો બસ આવો જ એક વિચાર લઈને અમે ચાલી રહ્યા છીએ, અને આઈ વિશ કે તમને આનાથી થોડું ઇન્સ્પિરેશન મળે અને તમે તમારા બાળકોની સાથે ગુજરાતીમાં વાત કરો, વાંચો, લખો અને મજા કરો.